નમસ્કાર, ફરીથી આપનું મારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજનો એક નવો વિષય પ્રાણાયામ. આ શબ્દ તમે બધા એક ઘણું બધું સાંભળ્યું છે. આના વિશેના ઘણા બધા યુટ્યુબ પર વિડીયો અવેલેબલ છે, ઘણા બધા યોગા ક્લાસીસ છે, ઘણું બધું સાહિત્ય છે. પ્રાણાયામ એટલે શ્વાસને સાધવાનું ઉત્તમ સાધન, શ્વાસ પર વિજય મેળવવાનું ઉત્તમ સાધન એટલે પ્રાણાયામ. મતલબ કે પોતાના શ્વાસની ગતિ તે નિયંત્રિત કરવા માટે પ્રાણાયામ, અને પ્રાણાયામના માધ્યમથી આપણે રોગમુક્ત બની શકીએ છીએ. આવું ઘણું બધું આપણે સાંભળ્યું છે. અને આપણે પ્રાણાયામની શરૂઆત કરીએ તો માની લો કે કોઈ આપણને કે આજથી તમે કાલથી પ્રાણાયામ ચાલુ કરજો, તો જેટલું સમજીએ એટલું સહેલું નથી. આપણે એમ માની લઈએ કે આજે આપણે પ્રાણાયામની શરૂઆત કરીએ અને આવતીકાલથી 2-4 દિવસમાં આપણને ફાયદો થશે, અથવા તો આપણે એનામાં સિદ્ધિ પ્રાપ્ત કરી લેશું, અથવા તો શ્વાસ પર આપણે આપણું નિયંત્રણ કરી લેશું, કંટ્રોલ કરી લેશું, તો એ રીતે શક્ય બનતું નથી પ્રાણાયામ કરવા માટે. કારણ કે શ્વાસને ધીમે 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 અંદર લેવો અને શ્વાસને બહાર કાઢવો. હવે શ્વાસની ગતિ નિયંત્રિત કરવા માટે તમે રોજે રોજ પ્રેક્ટિસ કરો તો કાંઈ પણ અશક્ય નથી. પરંતુ આપણો જે સ્વભાવ છે, આપણી જે શ્વાસ લેવાની, ટૂંકા શ્વાસ લેવાની જે ટેવ છે, જે આદત છે, વર્ષોથી જે ઘરેડમાં આપણે જીવતા આવીએ છીએ, જે શ્વાસ આપણે લઈએ છીએ, એ આપણે એના પર, એ શ્વાસ પર એ આદતની મજબૂત પકડ બની જાય છે. હવે એનાથી વિપરીત શ્વાસોશ્વાસ લેવા એટલે કે શ્વાસ ધીમી ગતિથી અંદર ઉતારવું, શ્વાસ ધીમી ગતિથી બહાર લેવું, આ પ્રેક્ટિસ કરવાથી જ શક્ય બને છે. તમે એમ ધારો કે આજે ચાલુ કરું અને કાલે મને સફળતા મળી જાય, એ રીતે સફળતા શક્ય નથી. પરંતુ સફળતા કઈ રીતે મળે કે આપણે સવારનો એક સમય માની લો કે સવારના 6 વાગે ઉઠી નાહી ધોઈને દૈનિક ક્રિયાઓ પતાવી અને પ્રાણાયામની શરૂઆત કરીએ અને રોજ નક્કી કરીએ કે આજે મારે 11 શ્વાસ લેવા છે ઊંડા અને 11 શ્વાસ છોડવા છે. એ રીતે ચાલુ કરીને રોજ એક બે એક બે શ્વાસની જે પ્રક્રિયા છે, શ્વાસ લેવાની જે ગતિ છે, જે સંખ્યા છે એને વધારતા જઈએ તો ધીમે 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 2 મહિના, 3 મહિના, 2 વર્ષ, 3 વર્ષ પછી 100% તમે તમારા શ્વાસ પર વિજય પ્રાપ્ત કરી શકો. અને શ્વાસ પર જે માણસ નિયંત્રિત કરી શકે, જે નિયંત્રણ કરી શકે, એ બધી બીમારીઓથી મુક્ત થઈ શકે છે. કારણ કે જે આપણા પ્રાચીન કાળના ઋષિમુનિઓ હતા, મહાપુરુષો હતા, એમણે ઘણું બધું સંશોધન કરી અને પછી જ આપણને પ્રાણાયામ આપ્યું છે. તો પ્રાણાયામને જીવનમાં ઉતારો, એનો અમલ કરો, જેનાથી તમે ઘણી બધી બીમારીઓથી બચી શકશો. કારણ કે બીમારીઓનું ઉત્પત્તિ સ્થાન જે મુખ્ય એનું કારણ છે ને, એ શ્વાસની અનિયંત્રિત ગતિ છે. એટલે પ્રાણાયામને અપનાવો અને નિરોગી બનો. ધન્યવાદ.